નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એકસો આઠ ઇમરજન્સીમાં વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટે તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ ઓપન ઇન્ટરવ્યુ ગુજરાતના એકસો આઠની ઓફિસો પર રાખવામાં આવેલ હોય, તો આપણે આ વિડીયોની અંદર કઈ કઈ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે, તેમજ જે જગ્યાઓ ઉપર ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યા છે તેના સરનામા સાથેની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. ચાલો મિત્રો, આપણે એકસો આઠ ઇમરજન્સીમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાતની માહિતી જોઈએ. મિત્રો, અહીં વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું હોય E M R I green health service કે જે ગુજરાત સરકારની નોડલ એજન્સી રૂપે P P public private partnership model હેઠળ મોબાઈલ હેલ્થ યુનિટ, આરોગ્ય સંજીવની અને ધન્વંતરી યોજના રથ જેવી સેવા પૂર્ણ કાર્યરત છે, જેમાં નીચે સ્ટાફની ભરતી યોજવામાં આવેલ છે. અહીં મિત્રો, જગ્યાનું નામ આપણને આપવામાં આવ્યું છે, પગાર કેટલો મળશે તેની માહિતી આપવામાં આવી છે અને આ જગ્યાઓમાં વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહેવા માટે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ તે અહીં આપવામાં આવ્યું છે, તેની માહિતી પ્રથમ મેળવીએ. ક્રમ નંબર એકની અંદર જગ્યા છે પેરામેડિકની જગ્યા છે. અહીં માસિક પંદર હજાર સાતસો ને અઢાર રૂપિયા પગાર મળવા પાત્ર થશે. આ જગ્યામાં નોકરી મેળવવા માંગતા ઉમેદવારોએ બીએસસી, એએનએમ, જીએનએમ અથવા એચએટી જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. નંબર બે ની અંદર જગ્યા છે લેબ ટેકનિશિયન. અહીં મિત્રો, પસંદગી પામતા ઉમેદવારોને પંદર હજાર સાતસો ને અઢાર રૂપિયા માસિક પગાર મળવા પાત્ર થશે. લેબ ટેકનિશિયનની જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત એમએલટી અથવા ડીએમએલટી જેવા કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો અહીં પસંદગી પામી શકે છે. તો અહીં ત્રણ નંબરની જગ્યા છે ડ્રાઈવર. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક પંદર હજાર છસો ને સાડત્રીસ રૂપિયા પગાર મળવા પાત્ર થશે. ડ્રાઈવરની જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવારે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, તેમજ ત્રણ વર્ષ જૂનું હેવી મોટર વ્હીકલ લાયસન્સ પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો, અનુભવી અથવા બિન અનુભવી ઉમેદવારો પણ આ વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. આ જગ્યાઓ ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વયમર્યાદા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ સુધી હોવી જોઈએ. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કામ કરવાની તૈયારી રાખવાની રહેશે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોએ તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસ, સમય સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી નીચે આપેલા સરનામા પર વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, અહીં દરેક જિલ્લાના સરનામા તમને આપવામાં આવ્યા છે, તેની માહિતી આપણે જોઈએ તો આઠ ઓફિસ, કલેક્ટર કચેરી, સેવા સદન એક, ગોધરા, પંચમહાલ ખાતે ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. એકસો આઠ એમ્બ્યુલન્સ ઓફિસ, T hospital, Amul parlour ઉપર, ભાવનગર ખાતે ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. મિત્રો, અહીં વડોદરા ખાતે જે જગ્યાએ ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યું છે તેનું સરનામું જોઈએ તો એકસો આઠ office, ground floor, emergency response centre, collector office compound, Kothi ચાર રસ્તા, વડોદરા. શ્રમયોગી કલ્યાણ કેન્દ્ર એક, કોઠિયા કોલોની, એંસી ફૂટ રોડ, ઈએસઆઈ હોસ્પિટલ પાસે, રાજકોટનું આ સરનામું છે. એકસો આઠ ઓફિસ, પહેલો માળ, sub district hospital, Mandvi, Surat open ઇન્ટરવ્યુનું સરનામું છે. એકસો આઠ office, G M E R S medical college, Dharpur, Patan ખાતેનું આ સરનામું છે. મિત્રો, અહીં જુનાગઢ જિલ્લા માટેનું સરનામું આપણને આપવામાં આવ્યું છે તે જોઈએ તો એકસો આઠ ઓફિસ, જુનાગઢ જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ, જુનાગઢ શહેર, ગીતા લોજની સામે, જુનાગઢનું આ સરનામું છે. મિત્રો, છેલ્લે આપણે એકસો આઠ ambulance office, quarter number A oblique ચૌદ, રામબાગ સરકારી હોસ્પિટલ, રામબાગ રોડ, આદિપુર, ગાંધીધામ, કચ્છ જિલ્લામાં ઓપન ઇન્ટરવ્યુ થશે. હવે મિત્રો, અહીં દરેક જિલ્લાના સરનામા આપેલા નથી, તો જે ઉમેદવારો આ જગ્યાઓના વોક ઇન ઇન્ટરવ્યુમાં આવવા માંગતા હોય તેમણે પોતાના જિલ્લાથી નજીકના જે જિલ્લો છે ત્યાં તેઓ ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. આ જાહેરાતની વધુ માહિતી માટે અહીં આપેલા નંબર ઉપર તમે સંપર્ક પણ કરી શકો છો અને આ જાહેરાતની વધુ માહિતી પણ મેળવી શકો છો. તો મિત્રો, આ હતી એકસો આઠ ઇમરજન્સી સર્વિસમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે રાખવામાં આવેલા વોક ઇન ઇન્ટરવ્યૂની જાહેરાતની માહિતી આપતો વિડીયો. અહીં મિત્રો, મેં તમને દરેક જગ્યાની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ વગેરે માહિતી આપી છે. તે ઉપરાંત કયા જિલ્લામાં કયા સ્થળે આ જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ થવાનું છે તેના પણ સરનામા આપ્યા છે. જો તમને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.